Target C C E G P S C Exam.
નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ભૂગોળની આપણી આ સિરીઝમાં આપણે ઘણા બધા ઇમ્પોર્ટન્ટ ફેક્ટ્સ સ્ટડી કરવાના છે. સૌપ્રથમ તો આપણે એ જાણીશું કે ભૂગોળ શબ્દ ક્યાંથી આવ્યો. તો ગ્રીક ભૂગોળવિદ ઇરેટોસ્થનીસે સૌપ્રથમ ભૂગોળ માટે જિયોગ્રાફી શબ્દ વાપર્યો હતો, જેથી તેમને ભૂગોળના પિતા પણ કહેવામાં આવે છે. આ તો થઈ ભૂગોળ માટેની જનરલ ફેક્ટ. હવે આપણે આપણી આ સિરીઝમાં શરૂઆત કરીશું અક્ષાંશ અને રેખાંશથી.
અક્ષાંશ વૃત્તો અને રેખાંશ વૃત્તો પરથી કોઈપણ સ્થળનું ભૌગોલિક સ્થાન વિશેની માહિતી રજૂ કરી શકાય છે. અક્ષાંશ વૃત્તો અને રેખાંશ વૃત્તોનો સૌ પ્રથમ ખ્યાલ ક્લોડિયસ ટોલેમી નામના ગ્રીક ભૂગોળવિદે આપ્યો હતો. તો હવે આપણે જોઈશું અક્ષાંશ. પૃથ્વીના ગોળા પર કાલ્પનિક આડી રેખાને અક્ષાંશ રેખા કહેવામાં આવે છે, જે આપણે આ ચિત્ર પરથી ખ્યાલ આવે છે. પૃથ્વીના ગોળા પર ઝીરો ડિગ્રી પર આવેલ રેખાને વિષુવવૃત્ત કહેવામાં આવે છે, જે પૃથ્વીના ગોળાના બે સરખા ભાગ કરે છે. આમ વિષુવવૃત્તથી ઉત્તરની તરફ પૃથ્વીના ગોળા પર નેવું ડિગ્રી ઉત્તર અક્ષાંશ વૃત્ત આવેલ છે, જ્યારે વિષુવવૃત્તથી દક્ષિણની તરફ નેવું ડિગ્રી દક્ષિણ અક્ષાંશ વૃત્ત આવેલ છે. આમ પૃથ્વી પર કુલ એકસો એક્યાસી અક્ષાંશ વૃત્ત આવેલ છે. દરેક અક્ષાંશ વૃત્ત એકબીજાને અંતર સમાંતર હોય છે અને જે બંને વચ્ચેનું અંતર એકસો અગિયાર કિલોમીટર છે. ઝીરો ડિગ્રી પર વિષુવવૃત્ત જોવા મળે છે અને ત્યાં વિષુવવૃત્તીય આબોહવા જોવા મળે છે, જેમાં જંગલો બારેમાસી લીલા અને ગીચ જોવા મળે છે. વધુ વરસાદના કારણે ત્યાં લીલા જંગલો હોવાના કારણે સરીસૃપ સૃપોનું પ્રમાણ વધારે હોય છે, તેમજ મોટા પ્રાણીઓનું પ્રમાણ ઓછું જોવા મળે છે. આ તો થઈ અક્ષાંશની વાત. હવે આપણે જોઈશું રેખાંશ વિશે. પૃથ્વીના ગોળા પર કાલ્પનિક ઊભી રેખાને રેખાંશ વૃત્ત કહેવામાં આવે છે, જે આપણે આ ચિત્ર પરથી સમજીશું. બ્રિટનના ગ્રીનિચ નામના પ્રદેશમાં કાલ્પનિક ઝીરો ડિગ્રી રેખાને રેખાંશ વૃત્ત તરીકે સ્વીકારવામાં આવેલ છે અને પૃથ્વીના રેખાંશ વૃત્તને ઝીરો ડિગ્રી રેખાંશ વૃત્તથી બે ભાગમાં વહેંચવામાં આવે છે, જેમાં પશ્ચિમ તરફના રેખાંશ વૃત્તને પશ્ચિમ રેખાંશ વૃત્ત અને પૂર્વ તરફના રેખાંશ વૃત્તને પૂર્વ રેખાંશ વૃત્ત કહેવામાં આવે છે. આમ પૃથ્વી પર કુલ ત્રણસો સાહીઠ ડિગ્રી રેખાંશ વૃત્ત આવેલ છે. બે રેખાંશ વૃત્તનું અંતર વિષુવવૃત્ત પર સૌથી વધારે જોવા મળે છે અને ધ્રુવ તરફ જતાં ઘટતું જાય છે. આમ બે રેખાંશ વૃત્તની વચ્ચે સમાન અંતર જોવા મળતું નથી. તેમજ અક્ષાંશ વૃત્ત અને રેખાંશ વૃત્ત પરથી કોઈપણ સ્થળનું ભૌગોલિક સ્થાન આપણે જાણી શકીએ છીએ. આ તો થઈ અક્ષાંશ અને રેખાંશ વિશેની વાત. હવે આપણે જોવા જઈશું સમય.
રેખાંશ વૃત્ત પરથી કોઈપણ સ્થળ પરનો સમય પણ આપણે જાણી શકીએ છીએ. પૃથ્વી પોતાની કાલ્પનિક ધરી પર પશ્ચિમથી પૂર્વ દિશામાં ફરે છે. પૃથ્વીને એક આંટો પૂરો કરતા ચોવીસ કલાક લાગે છે. આમ પૃથ્વી ચોવીસ કલાકમાં કલાકમાં ત્રણસો સાહીઠ ડિગ્રી રેખાંશ જેટલું અંતર કાપે છે, કેમ કે પૃથ્વી ત્રણસો સાહીઠ ડિગ્રી રેખાંશ વૃત્તથી ઘેરાયેલ છે અને એક કલાકમાં પંદર ડિગ્રી રેખાંશ જેટલું અંતર કાપે છે, એટલે કે ચાર મિનિટમાં એક ડિગ્રી રેખાંશ જેટલું અંતર કાપે છે. આમ પૃથ્વીની દૈનિક ગતિથી સમયને માપી શકાય છે. પૃથ્વી પર આવેલા દરેક સ્થળ અલગ અલગ રેખાંશ વૃત્ત પર આવેલા હોવાથી દરેકનો સ્થાનિક સમય અલગ અલગ હોય છે. તેથી કોઈપણ દેશના જુદા જુદા રેખાંશ વૃત્તના સ્થાનિક સમય પ્રમાણે કામ કરવામાં આવતી મુશ્કેલીને દૂર કરવા માટે એક સામાન્ય પ્રમાણ સમય રાખવામાં આવેલો છે, જેને મધ્યસ્થ રેખા રેખાંશ વૃત્તને પ્રમાણ સમય રેખા પણ કહે છે. ભારતનો પ્રમાણ સમય દેશના મધ્ય ભાગમાંથી પસાર થતા બ્યાસી પોઈન્ટ પાંચ ડિગ્રી પૂર્વ રેખાંશ પરથી નક્કી કરવામાં આવ્યો છે, જે ઉત્તર પ્રદેશમાંથી પસાર થાય છે. ભારતનો પ્રમાણ સમય ગ્રીનિચના સમય કરતાં પાંચ કલાક ત્રીસ મિનિટ આગળ છે. ગ્રીનિચ રેખાંશ વૃત્તનો સ્થાનિક સમય આખા વિશ્વનો સમય નક્કી કરવા માટે ગણતરીમાં લેવામાં આવે છે. એકસો એંસી ડિગ્રી રેખાંશ વૃત્તને આંતરરાષ્ટ્રીય દિનાંત રેખા કહેવામાં આવે છે. આ પરથી એક દિવસ વધારવામાં અથવા ઘટાડવામાં આવે છે.